ચાલો મિત્રો, હવે સેક્શન સી, અચળ પ્રવેગી ગતિના સમીકરણ પર આધારિત આપણે હવે એમસીક્યુ સોલ્વ કરવાના છે. મિત્રો, ફરી એકવાર તમને યાદ કરાવી દઉં, અચળ પ્રવેગી ગતિના સમીકરણો ત્રણ છે, બરાબર છે? વેગનું પણ છે, સ્થાનાંતરના બે સૂત્રો છે. તો અચળ પ્રવેગી ગતિના સમીકરણો વી બરાબર V zero plus AT, V square minus V zero square બરાબર ટુ એ એક્સ અને X is equal to V zero T plus one half AT square. Okay, સાથે મુક્ત પતન કરતા હોય તો ઉપરથી નીચે આવે તો પ્રવેગ એ બરાબર જી લેવાનો અને નીચેથી ઉપર ફેંકો ત્યારે એ બરાબર માઇનસ જી લેવાનો. ઓકે, અને એનમી સેકન્ડમાં કાપેલું અંતર D is equal to V zero plus A by two two N minus one. તો આને આધારિત આપણે એમસીક્યુ છે, એટલે ટૂંકમાં અંતરને લગતા, ગતિના સમીકરણને લગતા એમસીક્યુ ક્વેશ્ચન આપણે સોલ્વ કરવાના છે. તો એમાં આપણે આગળ વધીએ. આ સી વિભાગ છે, તો સી વિભાગની અંદર પહેલો ક્વેશ્ચન, ચાલો સ્ટાર્ટ. પહેલો ક્વેશ્ચન છે, સ્થિર સ્થિતિમાંથી ગતિ શરૂ કરતા કણ માટે, સ્થિર સ્થિતિમાંથી ગતિ શરૂ કરતા કણ માટે વેગ અને સમયનો સંબંધ આપ્યો છે બેટા, કે વી બરાબર કેટી. ઓકે, કે બરાબર બે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે, તો કણે ત્રણ સેકન્ડમાં કાપેલું અંતર કેટલું હોય છે? પહેલા તો ક્વેશ્ચનમાં જે ડેટા આપ્યા છે મિત્રો એ એ એ દર્શાવો. હે, પરફેક્ટ. ચાલો, સ્થિર સ્થિતિમાંથી ગતિ શરૂ કરે છે એટલે સિમ્પલ વાત છે કે પ્રારંભિક વેગ છે એ ઝીરો છે. ઓકે, અને સંબંધ આપ્યો છે વેગ કે V is equal to K T. Okay, equation one. K આપેલું છે, K is equal to two metre પ્રતિ સેકન્ડ સ્ક્વેર, તો ટી બરાબર ત્રણ સેકન્ડમાં કાપેલું અંતર કેટલું? ચાલો, પહેલા તો તમારે વી આપ્યું છે, અંતર મેળવવાનું છે. ઓકે, સિમ્પલ છે. પેલી બાબત તો વેગ ઉપરથી અંતર મેળવવાનું હતું, તો વેગ અને અંતર વચ્ચેનો સંબંધ શું છે? વી બરાબર ડીએક્સ બાય ડીટી. ડીએક્સના સૂત્રનો કર્તા બનાવી દો અને એનું સંકલન લો એટલે અંતર મળી જાય. બહુ સિમ્પલ કે બેટા અહીંયા વેગ આપ્યો છે તો સિમ્પલ વાત છે કે વી બરાબર કેટી. ઓકે, પરંતુ V is equal to dx by dt is equal to K T. Okay, ડીએક્સને સૂત્રનો કર્તા બનાવો તો dx is equal to K T dt. ચાલો, અંતર એક્સ મેળવવું હોય તો શું લેવું પડે? આનું સંકલન ડીએક્સ. ઓકે, તો એક્સ is equal to સંકલન કેટી ડીટી, કે અચળ એટલે બાર, તો માટે x is equal to K સંકલન ટી ડીટી, ઘાત એક અહીંયા હોય જ, ઘાતમાં એક વધારો, વધારેલી ઘાત છેદમાં, તો x is equal to K T square by two. ચાલો બેટા, ટી બરાબર શું લેવાનું છે? ત્રણ. તો x is equal to K B આપેલું છે, જોઈ લો, ટુ, ત્રણનો વર્ગ ડિવાઈડ બાય ટુ. ઓકે, ચાલો two into nine by two. Okay, ચાલો ટુ ટુ કેન્સલ, તો x is equal to nine metre. ચાલો અંતર આવી ગયું નાઇન મીટર. ત્રણ સેકન્ડે કાપેલું અંતર નાઇન મીટર છે. છત્રીસ મીટર, સત્યાવીસ, સોળ ને નવ, નવ મીટર. ઓપ્શન ડી સાચો જવાબ છે મિત્રો, જોઈ શકો છો અહીંથી. રેડી, કમ્પ્લીટ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો. સ્થિર સ્થિતિમાંથી નિયમિત પ્રવેગી ગતિ કરીને એક કાર, સ્થિર સ્થિતિમાંથી નિયમિત પ્રવેગી ગતિ કરીને એક કાર વીસ સેકન્ડમાં એકસો ચુમ્માલીસ કિલોમીટર પર કલાકની ઝડપ પ્રાપ્ત કરે છે, તો આ સમયમાં કાપેલું અંતર કેટલા મીટર હશે? જો અહીંયા કિલોમીટર પર કલાકમાં છે ને અહીંયા પૂછ્યું છે મીટરમાં, તો પહેલા એને ચેન્જ કરવું પડશે. સ્થિર સ્થિતિ છે એટલે પ્રારંભિક વેગ છે એ શૂન્ય. ઓકે, એક કાર વીસ સેકન્ડમાં કેટલો ઝડપ પ્રાપ્ત કરે છે? વી એકસો ચુમ્માલીસ કિલોમીટર પર કલાક. આને ફેરવી નાખીએ. ચાલો one four four into one thousand by છત્રીસો. ચાલો જાય બે મીંડા, એકસો ચુમ્માલીસ ગુણ્યા દસ ભાગ્યા છત્રીસ એટલે આવશે બાર, બાર તેરી છત્રીસ. ચાલો બાર ગુણ્યા બાર અને બાર ગુણ્યા ત્રણ, બરાબર ને? ચાલો બાર ઉડી જાય, ચાર તેરી બાર, ચાર એટલે સોરી ચાર તેરી બાર, ત્રણ જાય એટલે ચાર ગુણ્યા દસ એટલે ચાલીસ, એટલે વી બરાબર શું આવે? ચાલીસ મીટર પ્રતિ સેકન્ડ. ઓકે મિત્રો, ચાલો ચાલીસ મીટર પ્રતિ સેકન્ડ આવી ગયું ઝડપ. તો આ સમયમાં કાપેલું અંતર કેટલું? એટલે આપણે એક્સ મેળવવાનું છે. ઓકે ચાલો તો પ્રવેગ પેલા મેળવી લઈએ આ ત્રણ ઉપરથી, કે અહીં ગતિનું સમીકરણ મૂકો, વી બરાબર વી ઝીરો પ્લસ એટી.
ઓકે, ચાલો, આના પરથી એ બરાબર શું થશે? વી માઇનસ વી ઝીરોના છેદમાં ટી. ચાલો, એ બરાબર વી, વી કેટલું છે મિત્રો? ચાલીસ ઓછા જીરો ડિવાઈડ બાય વીસ. ચાલો, ચાર ભાગ્યા બે એટલે બે, બે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર આવી ગયું મિત્રો પ્રવેગ. ઓકે, ચાલો, હવે અંતર મેળવવાનું છે, મળી જશે. ફરી પાછું ગતિનું સમીકરણ એક્સ બરાબર V zero T plus one half AT square. Okay, ચાલો, વી ઝીરો ઝીરો છે એટલે x is equal to zero plus one half two into વીસનો વર્ગ. ચાલો, ટુ ટુ કેન્સલ, તો એક્સ is equal to વીસનો વર્ગ ચારસો, ચારસો મીટર. ઓકે, તો સાચો જવાબ છે મિત્રો ચારસો મીટર. ચેક કરો, વીસ ચારસો ચૌદ ચાલીસ અઠ્યાવીસ એસી એટલે બી ઓપ્શન સાચો જવાબ છે. ઓકે, ચાલો મિત્રો, ફરી પાછા અચળ પ્રવેગી ગતિના સમીકરણ પર આધારિત જ આપણે ક્વેશ્ચન સોલ્વ કરીએ છીએ. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણો કે સ્થિર સ્થિતિમાંથી એક વસ્તુ પ્રવેગી ગતિ કરીને દસ સેકન્ડમાં સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડના વેગ પ્રાપ્ત કરે છે, ઝડપ પ્રાપ્ત કરે છે, તો બીજી દસ સેકન્ડમાં તેણે કાપેલું અંતર કેટલું હશે અથવા અંતર શોધો. સ્થિર સ્થિતિમાંથી છે બેટા, સ્થિર સ્થિતિમાંથી મીન્સ કે પ્રારંભિક વેગ જીરો. ઓકે, દસ સેકન્ડમાં કેટલો વેગ પ્રાપ્ત કરે છે? સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, તો બીજી દસ સેકન્ડમાં તેને કાપેલું અંતર કેટલું? ટી ડેશ બરાબર દસ સેકન્ડ અને કાપેલું અંતર કેટલું એ મેળવવાનું છે. પેલા મિત્રો આ ત્રણ ઉપરથી તમે પ્રવેગ મેળવો. પ્રવેગ મળી જશે એટલે અંતરનું સૂત્ર છે x is equal to V zero T plus one half at square. તો આના પરથી પ્રવેગ મેળવવા માટે એક સિમ્પલ પાછું ગતિનું સમીકરણ મૂકો. ગતિનું સમીકરણ, ડેટા આપણી પાસે છે, બે વેગ આપ્યા છે, પ્રારંભિક વેગ અને અંતિમ વેગ, સમય આપ્યો છે. આ ત્રણેયને સાંકળતું અને સાથે પ્રવેગ મળવો જોઈએ. તો આપણું ગતિનું સમીકરણ છે વી બરાબર V zero plus AT. Okay, ચાલો મિત્રો મૂકો V is equal to V zero, V zero છે ઝીરો, તમે જોઈ શકો છો. ઓકે, મૂકી દો અહીંયા, તો ઝીરો પ્લસ એટી, તો A is equal to V by T, right. ચાલો, આનો ઉપયોગ કરીને તમને એ મળી જશે પ્રવેગ એ બરાબર વી મીન્સ સત્યાવીસ પોઈન્ટ પાંચ ડિવાઈડ બાય ટી એટલે દસ, તો એ બરાબર two point seven five metre પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાલો, આ પ્રવેગ આવી ગયો. હવે દસ સેકન્ડમાં કાપેલું અંતર X is equal to V zero T dash one half AT dash square. ચાલો, X is equal to V zero zero એટલે ઝીરો પ્લસ વન હાફ બે point seven five T dash એટલે દસનો વર્ગ. ચાલો, ઓકે, તો X is equal to one by two into દસનો વર્ગ સો, સો ગુણ્યા બે પોઈન્ટ પંચોતેર એટલે બસો પંચોતેર, બસો પંચોતેર ભાગ્યા બે, સો, બસો ભાગ્યા બે એટલે સો, પંચોતેર ભાગ્યા બે એટલે સાડત્રીસ પોઈન્ટ પાંચ એટલે એક એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ, one seven one three seven point five metre. Okay, એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ એટલે તમને કીધું છે ને કે બીજી દસ સેકન્ડમાં કાપેલું અંતર કેટલું આવે છે? એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ. તો તમારો આન્સર છે મિત્રો એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ મીટર. ઓકે, ચાલો, કુલ અંતર પૂછ્યું હોત તો અહીંયા પણ આપણે મેળવવું પડે. આ દસ સેકન્ડમાં કાપેલું અંતર પ્લસ બીજી દસ સેકન્ડમાં કાપેલું અંતર, એ બંનેનો તમે સરવાળો કરો તો કુલ અંતર મળે. કદાચ એમાંથી બીજો કોઈ ઓપ્શન હોઈ શકે. ઓકે, પણ અહીંયા છેલ્લી દસ સેકન્ડમાં કાપેલું અંતર જ પૂછ્યું છે, તો એ આપણે મળી ગયું. ખ્યાલ આવી ગયો? કુલ અંતર પૂછે તો પ્રારંભમાં આ સમય આ જેટલો વેગ પ્રાપ્ત કરે છે એ વેગ પ્રાપ્ત કરે ત્યાં સુધીમાં કાપેલું અંતર મેળવવું પડે અને બાદમાં દસ સેકન્ડમાં કાપેલું વધારાનું અંતર મેળવીને બંનેનો સરવાળો કરો ત્યારે કુલ અંતર મળે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. એક નીચે તરફ બાર મીટર પ્રતિ સેકન્ડના સમાન દરથી ઉતરણ કરતા બલૂનમાંથી એક પથ્થરને પડતો મૂકવામાં આવે છે. મુક્ત પતન બિંદુથી દસ સેકન્ડ પછી પથ્થરનું સ્થાનાંતર કેટલું હશે? ચાલો, નીચે તરફ બાર મીટર પ્રતિ સેકન્ડના સમાન દરથી ઉતરણ કરતા બલૂનમાંથી, બલૂન નીચે જ ઉતરે છે અને એમાંથી એક પથ્થરને બેટા નીચે જ પડતો મૂકવામાં આવે છે. એટલે પથ્થરનો જે પ્રારંભિક વેગ છે, પથ્થરને તમે નીચે બલૂનમાંથી પથ્થરને નીચે પડતો મૂકો છો, આવું અહીંયા કીધું છે છે બલૂન પણ નીચે આટલા જ વેગથી આવી રહ્યું છે, એટલે બંને માટે પ્રારંભિક વેગ સમાન થશે, એક જ દિશા છે એટલે બાર મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, મુક્ત પતન થયાની દસ સેકન્ડે એટલે ટી બરાબર દસ સેકન્ડ. ઓકે, પથ્થરે કાપેલું અંતર સ્થાનાંતર કેટલું હશે? અહીંયા જી આપેલું છે બેટા નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાલો, અહીંયા ગતિનું સમીકરણ યુઝ કરી દો, મળી જશે કે માટે અહીં ગતિનું સમીકરણ, અચળ પ્રવેગી ગતિના સમીકરણ અંતર માટે બેટા x is equal to V zero t plus one half G T square, મુક્ત પતન માટે one half G T square. Ready? ચાલો, x is equal to V zero બાર, સમય દસ, પ્લસ વન હાફ જી એટલે નવ પોઈન્ટ આઠ ઇન્ટુ ટી એટલે દસનો વર્ગ. ચાલો, આનું કેલ્ક્યુલેશન કરી નાખીએ. બાર ગુણ્યા દસ એટલે એકસો વીસ પ્લસ નવ પોઈન્ટ આઠ ભાગ્યા બે એટલે ચાર પોઈન્ટ નવ ઇન્ટુ સો, દસનો વર્ગ સો, એટલે એક્સ is equal to એકસો વીસ પ્લસ, ચાલો બે મીંડા એમ એટલે ચારસો નેવું, ચારસો નેવું, ચારસો ને પાંચસો, પાંચસો અને નેવું ને વીસ એટલે એકસો દસ, છસો દસ, છસો ને દસ મીટર. તો મિત્રો, બલૂનમાંથી પથ્થરને મુક્ત કરો તો કેટલું અંતર કાપશે દસ સેકન્ડમાં? છસો ને દસ metre is the right answer. તો છસો દસ છે, ચલો ચારસો નેવું, પાંચસો દસ, છસો દસ is right. તો છસો ને દસ મીટર. રેડી? બલૂનમાંથી તમે જ્યારે પથ્થરને મુક્ત કરશો તો દસ સેકન્ડની અંદર એ પથ્થર છસો ને દસ મીટર અંતર કાપશે. ખ્યાલ આવી ગયો મિત્રો ગતિના સમીકરણ ઉપરથી જ? ઓલરાઈટ મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.